તો રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો ચાલો આજ આપણે વાડીના ફરતો આ રાઉન્ડ મારી લઈએ, બરોબર? અને વાડીમાં કઈ કઈ વસ્તુ છે એ તમને હું દેખાડતો જાઉં અને તમે હૈયા રાખતા જઈજો અને પછી કોમેન્ટમાં કહેજો એટલી એટલી વસ્તુ છે. તો આપણે પહેલાં આંબા હોપટ હાલીએ, બરોબર? તો જો આ આંબા છે, આંબા હોપટ હાલીએ એટલે આ મકાઈ છે, બરોબર? આંબા હોપટ હાલ્યા એટલે આંબા આવ્યા, પછી આવી મકાઈ. અને હવે આગળ હાલીએ આપણે. આગળ જેમ જેમ હાલશું એમ તમને કહેતો જાય. અને આ થોડુંક સારોલું છે અને આ લીંબુડી છે એક અને બે. અને હવે આપણે જાહેરની હોપટ હાલવાનો છે. તો આ છે જાહેર, જો માલ હાટું એટલી છે એટલી આમ છે, એટલે આ જાહેર હોપટ આપણે હાલી ગયા. અને હવે આવ્યું મેન કે આ છે કલોજી. મેન આ કલોજી છે, કલોજી છે ને કલોજી. જેમ જેમ આગળ હાલીએ આપણે, આગળ હાલીએ, જેમ જેમ આગળ હાલીએ એમ જેમ જેમ આગળ હાલ્યા કરવી હાલ્યા કરવી એમ એમ આગળ આગળ આવતું જાય. અને હવે આવી ગયા આપણે ઘઉં. કે કાંઈ ન કરો કે ઘઉં કરો એમ કહેવા. હા, તો આ આપણા ઘઉં છે. ઘઉંને વટી જાવી આપણે થોડાક આગળ હાલવી 20 ડગલા એટલે આવી જાય આપણે શોલે. હે શોલે શણ્યા. જો આ છે શોલે શણ્યા છે, શોલે. અમારું ગામ છે રામગઢ, ગામ રામગઢ છે અને આ શણ્યા છે શોલે. કેટલી કેટલી વસ્તુ આવી છે તમે પાછા મને કોમેન્ટમાં કહેતા જઈજો. આ કાંઈક નવા હગડ આવી ગયા છે. જો આ ગમે કંઈક આવેલું છે વાડીમાં. હવે હું શેના હગડ છે એ પણ ખબર નથી પડતી. જો હળંગ છે. તો હવે આપણે સણિયાની બહાર નીકળવાની તૈયારીમાં સવી આપણે થોડાક આગળ હાલવીને એટલે હવે આવી ગઈ ડુંગળી જઈ લે મારા વાલા, ડુંગળી ડુંગળી, હે ડુંગળી દુજાણું, હે કેમ પણ 2.5 મહિના ઉપરની થઈ, 2.5 મહિના ઉપરની થઈ, પણ જેને મનમાં નથી કે હું વધુ એમ. નકર 2.5 મહિના તો પાકી જાય રોપની, એને બદલે તો કાંઈ નહીં બોલો. એને મનમાં નથી ડુંગળીને કે હું વધુ એમ, કેમ કે હવે એની માંગ આવી હો. હા, 500 અડી જવાનું છે, 500 450 અડી ગયું છે, પણ હવે વધે ને તો કામનું, નકર નહીં વધે તો પછી નહીં વધે, બીજું તો હું. સારું, તો આજ એટલું હું વાડીમાં મેં તમને દેખાડ્યું મિત્રો. તો એટલી વસ્તુ કોમેન્ટમાં મને કહેજો કે તમે ખાસ એમાંથી કઈ વસ્તુ એવી છે, હે ખાસ વસ્તુ ખાધા જેવી કઈ છે, તો એ વસ્તુ તમે કોમેન્ટમાં કહેજો હો. અને મારા વાલા સબસ્ક્રાઈબ કરતા જજો, ફોલો કરતા જજો યાર. ફેસબુકમાંથી જોતા હો તો ફોલો કરતા જજો, અને વાલા યુટ્યુબમાં જોતા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. હા.